જય ભીમ, નમો બુદ્ધાય. આજે હું તમને આપણા ઇતિહાસમાં થઈ ગયેલા એવા મૂળ નિવાસી પુરુષો તથા સન્નારીઓ વિશે વાત કરું. તેમાંથી આજે હું તમને જણાવીશ જ્યોતિરાવ ફૂલે તથા માતા સાવિત્રીબાઈ ફૂલે, કે જેમાં આપણને જેઓએ આપણને ભણવાનો અધિકાર આપ્યો. એ આ સમાજની બહેન દીકરીઓને કોઈએ ભણવાનો અધિકાર અપાવ્યો હોય ને તો તે સૌ પ્રથમ હતા જ્યોતિરાવ ફૂલે તથા સાવિત્રીબાઈ ફૂલે. જ્યોતિરાવ ફૂલે તેમની પત્ની સાવિત્રીબાઈ ફૂલેને શિક્ષણ અપાવ્યું અને દેશની પ્રથમ મહિલા શિક્ષિકા બનાવી. જ્યારે સાવિત્રીબાઈ ફૂલે શિક્ષણ માટે જ્યારે બાળકોને ભણાવવા માટે જાય છે ને ત્યારે રસ્તામાં લોકો છે ને તેના ઉપર પથ્થર તથા કીચડ તથા કાદવનું તેની ઉપર પથ્થર મારો કરે છે, ત્યારે તેઓ તેની સાથે બે સાડીઓ તો સાથે લઈ જાય છે અને તે મનમાં વિચારે છે કે મારી સાથે રસ્તામાં ગમે તેવી મુશ્કેલી ભલે ને આવે, પણ હું આ દેશની દીકરીઓને ભણાવીને જ રહીશ, હું તેના માટે બધું જ કરીશ. અને તેઓએ આપણા દેશમાં સૌ પ્રથમ દીકરીઓ માટે પણ શાળાની સ્થાપના કરી હતી. જ્યોતિરાવ ફૂલે તથા સાવિત્રીબાઈ ફૂલે આપણા માટે ઘણો સંઘર્ષ કર્યો છે અને તેમના લીધે જ આપણને ભણવાના અધિકારો મળ્યા છે.
નમો બુદ્ધાય. આજે હું તમને આપણા સમાજમાં એવા ઘણા એવા મૂળ નિવાસીઓ તથા સરનારીઓ થઈ ગયા તેમાંથી હું તમને એક વાત કરીશ કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર, કે જેમણે સયાજીરાવ ગાયકવાડે શિષ્યવૃત્તિ આપીને વિદેશમાં ભણવા માટે મોકલેલા હતા. તેવી જ રીતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે પણ પચાસક જેટલા વ્યક્તિઓને શિષ્યવૃત્તિ અપાવીને વિદેશમાં ભણવા મોકલેલા, પણ તેમાંથી અમુક લોકો પાછા આવ્યા અને અમુક લોકો પાછા નહોતા આવ્યા. તેમાંથી જે લોકો પાછા આવ્યા ને તેણે સાહેબને આવીને પૂછ્યું કે સાહેબ, હું ડૉક્ટર બની ગયો છું, સાહેબ હવે હું શું કરું? સાહેબ, મેં આ પદ હાસિલ કરી લીધું છે, હવે હું શું કરું? ત્યારે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર કહે છે કે સાંભળ, તારે હવે બીજું કંઈ નથી કરવાનું, તારે આપણા સમાજની અંદર જઈને બધાને દેખાડવાનું છે કે તમે જુઓ, આ છે ને આને ડૉક્ટર કહેવાય, તમે જુઓ, તમે આ ભણશો ને તો તમે આ આ પદ હાસિલ કરી શકશો. તેવી જ રીતે તારે બધાને સપના દેખાડવાના છે, કારણ કે આજથી સિત્તેર એંસી વર્ષ પહેલાં જાઓ ને તો આપણને ખબર પણ ન હોય કે ડૉક્ટર કોણ હતા. એવી વિચારધારામાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે બધાને કીધું કે તારે આપણા સમાજની અંદર જઈને બધાને સપના બતાવવાના છે કે તમે આ ભણશો ને, તમે આ મહેનત કરશો ને તો તમને આ પદ મળશે. તો હું તમને વાત કરું કે તમારે તમારા બાળકોને ક્યારેક પીએસઆઈની ઓફિસરે ઓફિસે લઈ જઈને તો જુઓ અને એને દેખાડો તો ખરા કે જો બેટા, આ બેઠો ને તેને પીએસઆઈ કહેવાય, જો બેટા આ ગાડી આવે ને એ આઈપીએસની ગાડી છે. તમે તેને સપના દેખાડશો ને ત્યારે તે સપના જોશે, ત્યારે તેની અંદર મહેનત કરવાનો જુસ્સો જાગશે અને ત્યારે તેને ખબર પડશે કે શિક્ષા અને શિક્ષણ એટલે કે જ્ઞાન તે કેટલું મહત્ત્વનું છે. ખાલી ફક્ત શિક્ષણ મેળવવું નહીં, પણ શિક્ષણની સાથે સાથે કોઈ પણ વસ્તુનું જ્ઞાન જો તમારી પાસે હશે ને તો તમે તમારી જાત મહેનતથી તમે ઘણું બધું હાસિલ કરી શકશો. પહેલાંના સમયમાં તો એટલી સ્વતંત્રતા નહોતી, તો પણ એટલા આપણા આપણા એવા મહાન પુરુષોએ એટલું બધું કરી ગયા, તો આપણી પાસે તો અત્યારે આટલી બધી સ્વતંત્રતા છે, તો આપણે શા માટે ન કરી શકીએ? માટે તમારે સપના જોવાની જરૂર છે. અને આજકાલની માતાઓને, ખાસ તો માતાઓને, કારણ કે જ્યારે પોતાનું બાળક એના પેટમાં હોય છે ને ત્યારે છ મહિનાથી લઈને ત્યારે તે પંદર વર્ષનું થાય ને ત્યારે ત્યાર લગીમાં તેનો પંચ્યાસી ટકા તેના મગજ મગજનો વિકાસ થઈ ચૂક્યો હોય છે. અને આ સમયગાળા દરમિયાન તમારે એવું વાતાવરણ ઊભું કરવાનું છે કે તે પોતાના જીવનનો સાચો રસ્તો, સાચો માર્ગ પસંદ કરી શકે. તેને ખબર પડે કે મારે કયા રસ્તા ઉપર હાલવું જોઈએ અને મને આગળ જતાં શું પરિણામ મળશે. માટે તમારે તેને સપના દેખાડવા માટે સારી એવી જગ્યાએ લઈ જવા જોઈએ અને સારી એવી બાબતોનું જ્ઞાન આપવું જોઈએ. અંતે બસ એટલું જ કહીશ, જય ભીમ, નમો બુદ્ધાય.
બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે.